બેટા, તું આ લોકોને મદદ કરે છે ને એ મને પસંદ નથી.
કેમ?
કેમ
આંટી?
શું આંટી? તારે પણ તારા ફ્રેન્ડની મદદ કરવી જોઈએ કે નહીં? એ શું હંમેશા સિંગલ જ રહેશે? જવાબ આપો મને.
મમ્મી.
અરે આંટી, તમને ખબર નથી, પાછલા 6 મહિનામાં મેં કેટલી છોકરીઓ બતાવી છે. શું વાત કરું તમને, પણ આને કોઈ ગમતી નથી. કોઈ લાંબી છે, કોઈ પાતળી છે, કોઈ નાની છે, કોઈ મોટી છે, કોઈને કોઈ બહાના બનાવીને ભાગી જાય છે આંટી.
અચ્છા.
એ બધું મૂકો આંટી, કાલે મેં એને એક ઇન્ડિયન છોકરી બતાવી, બધું બરાબર થઈ ગયું, પછી કે મને રસ નથી. બોલો, હવે આનાથી વધારે અમે કેટલું કરી શકીએ આંટી? તમે જ બોલો.
મમ્મી, મેં કોઈ છોકરીને ટચ નથી કરી.
શું?
અરે અમારા ગામમાં કોઈ ટચ કરી લે ને તો પંચાયત બેસાડીને તેના લગ્ન કરાવી દેતા હતા. હે, નમસ્તે આંટીજી.
એ આ શું કરે છે તું?
એ હવે મમ્મી સાથે મારે પર્સનલ વાતો કરવી છે, તમે લોકો જાઓ. હા.
અરે ગુસ્સો શું કામ કરે છે?
Where is Aditya? Have you considered my offer?
હું ઓફર ત્યારે લઈશ જ્યારે મારા ફ્રેન્ડ્સ મારી ટીમમાં હશે.
એ ઇન્ડિયા જીતશે, મેં તને પહેલા જ કહ્યું તું ને.
Fine. I'll meet you in the office tomorrow.
Aditya, this is Krishna. હું તમને લેવા આવ્યો છું. Boss is waiting.
Cool.
New હેમ્પટનમાં modern way construction છે. આપણે 1000 એકડમાં એક બિલ્ડિંગ કન્સ્ટ્રક્ટ કરાવવાની છે, જેની માટે અમારી કંપનીને રો હાઉસનો કોન્ટ્રાક્ટ મળ્યો છે.
And we want you to design the best row house model.
Don't worry Mike, we got it.
કામને લઈને મને હવે કોઈ ટેન્શન નથી, તે તો તું જ સંભાળી લેશે, પણ આપણી જેબ સિક્યોર રહે તેના માટે આપણે કંઈ ને કંઈ કરવું પડશે.
એટલે?
અરે મતલબ બહુ સહેલો છે, જે પણ સાઇટ મેનેજર હશે એને આપણા કંટ્રોલમાં રાખવો પડશે બસ.
ઠીક છે, જોઈ લઈશું.
હાલો.
હે રવિ, તને આવવામાં કેટલો ટાઈમ લાગશે?
અરે યાર, અમે લોકો અત્યારે નહીં આવી શકીએ.
એટલે શું કરો છો?
યાર, હું અને કવિતા કંઈક પર્સનલ કામમાં બિઝી છીએ.
ચાલ ફોન મૂક.
શું રાજુભાઈ, શું જોઈ રહ્યા છો?
ઇન્ડિયા અને શ્રીલંકાની મેચ ચાલે છે. વિરાટ કોહલી સિક્સ મારશે તો અનુષ્કા શર્મા એને જોશે, તેના પર મેં પૈસા લગાડે છે.
શું વાત છે, તે હાઇલાઇટ પર પૈસા લગાડ્યા છે?
શું હાઇલાઇટ છે?
તારા જેવા ગધેડાઓને કારણે જ અંગ્રેજો આપણને લૂંટતા આવ્યા છે.
હે
હે આદિત્ય,
લંડનની સૌથી બેસ્ટ આર્કિટેક્ચર ફર્મે મને નોકરી આપી અને તેમના સૌથી ચેલેન્જિંગ પ્રોજેક્ટનો મને હેડ બનાવ્યો. એ જ તો મને જોઈતું હતું. Life is perfect. હવે પાછળ જોવાની કોઈ જરૂર નથી.
Hey Aditya, come here. I would like to introduce you to the site manager.
Aditya.